પ્રભુને ભજવા માટે બેઠા છીએ, પ્રભુ સાથે સંબંધ બાંધવા માટે બેઠા છીએ. અને સંબંધ એવા લોકોની સાથે બંધાય કે જેની હારે સંબંધ બાંધવાથી તમારી કિંમત વધી જાય. પિત્તળ સોના હારે મિત્રતા કરે તો કેટલી કિંમત વધી જાય. તમે કોની સાથે જોડાવ છો ને એ બહુ અગત્યનું છે. તમે કોની સાથે બેઠા છો, તમે ક્યાં બેઠા છો એ બહુ અગત્યનું છે. આ બધા હું આ છોકરાઓને ક્યારેક ક્યારેક કહેતો હોઉં કે આ કીબોર્ડ વગાડો છો તમે, આ તબલા વગાડો છો, આની આ જ વસ્તુ તમે કદાચ કોઈની બર્થડે પાર્ટી હોય ત્યાં વગાડો, કોઈના મેરેજ હોય ત્યાં વગાડો, તમે અહીંયા વગાડો છો, વસ્તુ એની જ છે, તમે એના ઈ જ છો, પણ ખાલી ક્યાં વગાડવા બેસો છો ને એના ઉપર તમારી ગરિમા નક્કી થઈ જાય. તમે લગ્ન પ્રસંગમાં કે કોઈ બર્થડે પાર્ટીમાં કે બીજી ત્રીજી જગ્યાએ તમે વગાડો તો યાદ રાખજો, તમે લોકોને રાજી કરવા વગાડી રહ્યા છો, અને જ્યારે અહીંયા વગાડો છો ત્યારે તમે ઠાકોરજીને રાજી કરવા વગાડી રહ્યા છો, તમે પ્રભુને રાજી કરી રહ્યા છો. એટલે જેમ પિત્તળ સોનાનું સંગ કરે અને પોતે સોનું બની જાય, એનો પોતાનો ભાવ વધી જાય, એમ તમે કોનો સંગ કરો છો એના ઉપર તમારી આખી ગરિમા, તમારો મહિમા, તમારી ઇમેજ, આ બધું એના ઉપરથી નક્કી થાય. સમય છે એમાં કંઈક સારા કામ થાય. કાલ કરે સો આજ કર, આજ કરે સો અબ. રામચરિત માનસના તમે બધા સાક્ષી છો એ કથાના કે મહારાજ દશરથે આવતીકાલ મારે રામને રાજા બનાવવો છે એવી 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 ઘોષણા કરી. શું થયું? અયોધ્યાની ગાદીને ચૌદ વર્ષ સુધી રામની રાહ જોવી પડી અને રામ રાજા બન્યા ત્યારે દશરથજી મહારાજને જોઈ શક્યા નહીં.
માટે કાલ ઉપર કશું સારું કામ ન છોડશો અને ખરાબ કામ આજને આજ ન કરી લેશો. મેં ઘણીવાર કહ્યું છે સંસારના આ કથાના માધ્યમથી કે કોઈ માણસ કહેતા હોય મારે સારું કામ કરવું છે, બસ મુહૂર્ત જોવડાવવું છે. એક વસ્તુ યાદ રાખજો, સારું કામ કરવા માટે કોઈ મુહૂર્ત ખરાબ નથી અને ખરાબ કામ કરવા માટે કોઈ મુહૂર્ત સારું નથી. આ જીવનમાં યાદ રાખવું. ઘણી વખત આપણને થાય કે હમણાં નહીં પછી કંઈક કરશું, કેદી કરશું પછી?